પાલીતાણા તાલુકાના સેંજળીયા ગામે ચામુંડા માતાજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. પાલીતાણા તાલુકાના સેંજળીયા ગામે શ્રી મુરલીધર દાદા તથા શ્રી કુલદેવી શ્રી ચામુંડા માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. પાલીતાણા તાલુકાના સેંજળીયા ગામે શ્રી મુરલીધર દાદા તથા કુળદેવી શ્રી ચામુંડા માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. સાથે સાથે ત્રિદિવસીય કાર્યક્રમો પણ રાખવામાં આવ્યા હતા, જેમાં શોભાયાત્રા, વાસ્તુ પૂજન, મૂર્તિ પ્રતિષ્ઠા જેવા કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. 54 ગામના લાઠી ભાયાત ભાઈઓનું સ્નેહમિલન કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. આ સ્નેહમિલન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાયાત ભાઈઓ જોડાયા હતા અને વડીલો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે સાથે મહાનુભાવો તેમજ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મોટી સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને હવન યોજીને મૂર્તિને સ્થાપિત કરીને કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. સેંજળિયા ગોહિલ પરિવાર દ્વારા સૌ મહાનુભાવો તેમજ સમાજ બંધુ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ગોહિલ મહાવીર દીપુભા, પાલીતાણા તાલુકાનું સેંજળિયા ગામે અમે માવડા રાખ્યો છે કાર્યક્રમ ચામુંડા માતાજીની પ્રતિષ્ઠામાં. એમાં અમારી મોટા મોટી લગભગ આ 101 વર્ષથી આ ગામમાં આવ્યા જાય ત્યાંથી, અને આજ સુધીમાં અહીં માતાજીની પ્રતિમા નહોતી ગોઠવી. અત્યારે અમારું મુહૂર્ત આવ્યું છે કે ભાઈ હવે માતાજીની પ્રતિષ્ઠા કરીએ. આ માતાજીનો પ્રતિષ્ઠા મહોત્સવ છે. પછી અમે અમારા 52 ગામ છે લાઠી તાલુકાના, આ 52 ગામ લાઠી તાલુકાના બધાને અહીંયા તેડાવ્યા છે અને ગોહિલવાડ રાજપૂત સમાજમાં 52 ગામ છે એનો સન્માન સમારોહ રાખ્યો છે.
આજે 19/4/2019ના રોજ માતાજીની ચામુંડામાની પ્રાણ પ્રતિષ્ઠા રાખેલ છે. વત્તા કૃષ્ણ ભગવાન અમારા કુળ ઈષ્ટદેવ છે, એમની પણ પ્રાણ પ્રતિષ્ઠા રાખેલ છે. એમાં અમારા ગામના અમારા કુટુંબી ભાઈઓ બધા સાથ સહકાર અને પ્રેમ અને લાગણીથી બધા ઉત્સાહપૂર્વક મદદરૂપ થયા છે. પછી અમારા સમાજના 54 ગામ છે લાઠી ભાયાત, એ બધા ચોપીને ગામના ભાઈઓ પણ અહીંયા હાજરી આપી છે. આગેવાનો હોય, કોઈ રાજકીય માણસો હોય, કોઈ સમાજના આગેવાનો, દરેક ભાઈઓ અહીંયા પધાર્યા છે.
પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ રાખ્યો છે અમારા માતાજીની કુળદેવી ચામુંડા માતાને અને મુરલી દાદાની કૃપાથી અમારા ગામ સેંજળિયાના ગરાસિયા સમાજનો આખો પરિવારનો અમે ખૂબ ઉત્સાહથી કાલે ભવ્ય મોટી રથયાત્રા કાઢી હતી 3થી 4 કલાકનો. બધા આખા ગામે સાથ સહકાર આપી દાંડિયા રસને ગરબાથી અમે બહુ એ ઉત્સવ ઉજવ્યો. અને આજ માતાજીને છેલ્લો દિવસ કાલે 19 તારીખનો છે, તે બધાએ ભાઈઓ બાવેને ગામના આવવાના છે, એટલે બધાનું અત્યારે અમે સન્માન કરી રહ્યા છીએ.
Kirit Sagathiya, GTV news, Palitana.